તમારું નામ?
ઉદયનું થઈ ગયું હતું એટલું ખબર છે.
મારું નામ રાવલ જૈનવ.
ઓકે, તમે આ સ્કૂલમાં સ્ટડી કરો છો?
હા.
ઓકે, શું ઘટના ઘટી જણાવશો?
અહીંયા આપણે 1-1:30 વાગ્યે ખબર નહીં શું થયું કે આ દિવાલ પડી ગઈ.
ઓકે, દિવાલ પડી ત્યારે તમે શું કરતા હતા અહીંયા?
આમ તો જો અમારી ઉપર હાજરી પુરાતી હતી.
અચ્છા, હાજરી પુરાતી. અને જે ક્લાસ ચાલુ છે એ ક્લાસમાં છોકરાઓ હતા?
હા, હતા હતા.
એ ચાલુ ક્લાસમાં ભણતા હતા અને દિવાલ પડી. આ રીતનો આખો ક્લાસરૂમ છે આ જે પડ્યો એ ક્લાસ, આખો ક્લાસરૂમ પડ્યો.
હા. કયો? હા છે, ક્લાસરૂમ છે. હા.
કેટલા ટાઈમથી તમને લાગે છે કે આ રિપેરિંગ કરાવવા જેવું છે ને આ લોકો કરાવતા નથી?
એવું તો ખબર નહીં, કેમ કે.
મને ખબર છે, વેકેશનમાં આવું થયું હતું, ઉદયનું થયું હતું.
હા,
પણ ત્યારે પણ અહીંયા અમે હતા ત્યારે પ્રિન્સિપલ મેમને ત્યારે જ ખબર પડી. પછી જ્યારે જોવા ગયા તો આવું અત્યારે આવું થયું હતું.
ઓકે,
લેકિન અમારો 2 દિવસ પહેલાં જ ક્લાસ ચેન્જ થયો હતો.
એટલે 2 દિવસ પહેલાં તમે જે આ પડ્યું એ જ ક્લાસમાં હતા?
હા, એ જ ક્લાસમાં હતા અમે.
આ સ્કૂલનું નામ શું છે?
શ્રી નારાયણ વિદ્યાલય.
શ્રી નારાયણ વિદ્યાલય. આ ઘટના બની ત્યારે તમે બધા અહીંયા જ હતા હાજરીમાં?
હા, તે પેલી સાઈડ હતા. અમારા કોન્સેપ્ટમાં એવું થયું.
ઓકે, છોકરાઓને કેટલું વાગ્યું છે અહીંયા?
ત્રણે છોકરાઓનું માથું કે એવું બધું ફાટ્યું હતું.
માથું ફાડ્યું એટલે ઉપરથી સીધા નીચે પડ્યા છે.
હા, એટલે અહીંયા બધા નાસ્તો કરતા હતા ને એકદમથી પડ્યા. મેં અહીંયા વોશરૂમ જતો હતો ત્યારે જ એવું થયું.
ઓકે, શું નામ તમારું?
કાવ્ય.
Thank you Kavya. Sir, તમારો પરિચય?
ધર્મેશ શાહ, માધ્યમિક વિભાગ ખંડેરમાં આચાર્ય. આજરોજ તારીખ 19/7/2024ના રોજ શાળા નિયત સમયે ચાલુ થયેલી. સવારની પાળી લગભગ છૂટવાનો સમય હતો. એ સમયે 12:25 કલાકે ફર્સ્ટ ફ્લોર પર આવેલા 7-10ના વર્ગખંડમાં, કે જ્યાં 6, 7, 8ના વર્ગો થોડા વિશેષ વિદ્યાર્થીઓને બેસાડીએ છીએ વધારે વર્ગ માટે, એટલે એ ટાઈમે અમને રિસેસ આપેલી અને એ સમયે રિસેસ પડવાથી મોટાભાગના બાળકો બહાર હતા અને એના કારણે કોઈ ઇસ્યુ ગંભીર બન્યો નથી. કુદરતની એટલી મહેરબાની ભગવાનની કે બાળકોનો બચાવ થયો છે. એક બાળકને સામાન્ય ઈજા થઈ છે, માથામાં વાગ્યું છે ને તરત તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી અને પેરેન્ટ્સને સાથે બોલાવી અને સારવાર અપાઈ હતી અને બાળક અત્યારે ઘરે છે. આમ અચાનક આ વરસાદના કારણે દિવાલને એ ભાગ પડી ગયો અને શેડ હતો ને નીચે સાયકલો હતી, એટલે શેડના કારણે વધારે નુકસાન થયું નથી.
સાંભળ્યું કે સ્કૂલના જે ટીચર્સને બધા ભાગીને છોકરાઓની બચાવમાં કામગીરીમાં લાગી ગયા.
હા, તૈયારીમાં અમારે ત્યાં થોડા દિવસ પહેલાં જ મોકડ્રીલ થયેલું, એટલે તરત જ બેલ મારી અને શાળાનો તમામ સ્ટાફ એક સાથે બિલ્ડિંગ લગભગ 6થી 7 મિનિટમાં બધા જ બાળકોને નીચે ઉતારી લીધા દફતર વગર.
એટલે સ્કૂલના ટીચરથી જે મોટી જાનહાનિ થતી એ બચી ગઈ, જે સ્કૂલના ટીચર્સને તમારા જે બી સ્ટાફ છે એના લીધે.
હા, બધા સ્ટાફ મિત્રો તરત જ દોડી આવ્યા અને દફતર ત્યાંના ત્યાં જ રાખીને એકવાર શાળાની બિલ્ડિંગ તાત્કાલિક ધોરણે ખાલી કરાવી દીધી અને જે બાળકને વાગ્યું હતું એને તાત્કાલિક ટીચર્સ દ્વારા નજીકમાં દવાખાને લઈ ગયા. ડૉક્ટરે ત્યાં એને પ્રાથમિક સારવાર આપી પેરેન્ટ્સને બોલાયા.
Okay, thank you sir.